Welcome back, આપ જોઈ રહ્યા છો LOKMANCH. લોકમંચમાં વાત કરી રહ્યા છીએ પોન્ઝી સ્કીમની. લાલચમાં ઘણા લોકો જ્યારે લૂંટાયા છે ત્યારે સૌથી મોટું કૌભાંડ સ્કેમ કરનાર બીઝેડ ગ્રુપ પર હવે તવાઈ આવી છે અને લોકોના પરસેવાના પૈસા, જે શિક્ષકો મોટે ભાગે છે, ખેડૂતો છે, એમના પૈસા જે એમાં રોકાયેલા છે અને ભૂપેન્દ્રસિંહ ઝાલા જે અત્યારે તો ભૂગર્ભમાં છે, પણ ક્યાંક એમના જે ફોટા વાયરલ થઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે, અને એ જ મુદ્દે ચર્ચા જ્યારે આપણે કરી રહ્યા છે ત્યારે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા સાથે કોંગ્રેસના સાબરકાંઠા જિલ્લાના પ્રમુખ અશોકભાઈ પટેલ પણ મારી સાથે છે, રસિક પટેલ વરિષ્ઠ પત્રકાર અને સિનિયર એડવોકેટ હિમાંશુ ઠક્કર મારી સાથે છે. ધવલસિંહ, એક સવાલ એ થાય છે કે જો આટલું મોટું કૌભાંડ ચાલતું હતું તો શું તંત્રને અથવા ત્યાંના અધિકારીઓને આની ખબર નહીં હોય? એક આક્ષેપ એ પણ થયો છે જે રસિકભાઈએ પણ કહ્યો. ધવલસિંહ, જે પ્રમાણે વાત કરી રહ્યા છીએ આપણે પોન્ઝી સ્કીમની, ધવલસિંહ શું કહેવું છે કે તંત્રને આની જાણ નહીં હોય? આટલા સમયથી આ ચાલતું હતું, ત્યાંના અધિકારીઓ, કારણ કે પરમિશન લેવી પડે, એનું લાયસન્સ લેવું પડે, ડોક્યુમેન્ટ્સ આપવા પડે. ધવલસિંહ ઝાલા.
જે રીતે આપ વાત કરી રહ્યા છો, હું એ વાત સાથે એટલે અધિકારીઓ પર હું આક્ષેપ વધારે ના કરી શકું, કારણ કે ફરિયાદ આવી જોઈએ.
જી,
કોઈ પણ વસ્તુની ફરિયાદ હોય તો ફરિયાદના આધાર ઉપર કોઈ અધિકારી એક્શન પણ લઈ શકે, પરંતુ ઉપરથી તમે ત્યાં જઈને બેસો અને ત્યાં જઈને તપાસ કરો ને આ કરો તે કરો, હવે એના લેવલ ઉપર કોઈ અરજી થાય, એના વિરુદ્ધની કોઈ ફરિયાદ થાય તો કોઈ વ્યક્તિ જઈને તપાસ પણ કરી શકે.
અચ્છા, જી,
પરંતુ રસિકભાઈ હમણાં સારી વાત કરી કે ભાઈ એમણે એવી વાત કરી કે ભાઈ ધવલસિંહ આગેવાની લેવી જોઈએ.
અચ્છા,
હું હજુ પણ કહું છું, આપના મીડિયાના માધ્યમથી આપના દર્શક મિત્રોને પણ કહેવા માંગુ છું કે આની અંદર સૌથી પહેલા આગેવાની ધવલસિંહ જ લેશે, એટલે લેશે કે બીજા કોઈની હિંમત છે કે નહીં હું જાણતો નથી, પરંતુ મારા સુધી ફરિયાદ આવી જોઈએ.
બરાબર,
કોઈ વ્યક્તિ એમ કહેવા વાળો હોવો જોઈએ. આજ દિન સુધી મને કોઈએ કીધું નથી કે ભાઈ મારા પૈસા આમાં ડૂબી જાય છે, કે મારી પરિસ્થિતિ આ થઈ ગઈ છે, કે મારા પૈસા આમાં છે સાહેબ, મારા પૈસાનું શું થશે. એવી એક પણ સિંગલ ફરિયાદ, ઓરલી ફરિયાદ પણ આજ દિન સુધી મને નથી કરી.
હમ,
કારણ કે મેં હમણાં અશોકભાઈને બી પૂછ્યું, અશોકભાઈએ કીધું કે આજ દિન સુધી મને પણ કોઈએ નથી કરી. એવું રસિકભાઈને બી પૂછું છું કે રસિકભાઈ તમને કોઈ આવી ફરિયાદ કરી કે મારા પૈસા નથી મળ્યા કે આવું એવું કોઈ વ્યક્તિ ખરું આપના ધ્યાનમાં?
ના, અમે વ્યક્તિગત વ્યક્તિગત કોઈ ફરિયાદ કરવા નથી આવી, પણ અમારી જોડે લોકોમાં થતી ચર્ચા મુજબ એવી અમને માહિતી મળી છે કે ભાઈ દિવાળી પહેલા છે ને આ બાબતે કંઈક લેખિત રજૂઆત અહીંયા જિલ્લાના સ્થાનિક તંત્રમાં થઈ હતી બરોબર છે.
હા, પણ રસિકભાઈ, એ વાત આપણે ઓરલી કરીએ છીએ.
અત્યારે અત્યારે
આવી ચર્ચા, એવી ચર્ચાઓ તો બીજી બધી બી બહુ આવી મારી સુધી, આપ સમજો. પણ એ ચર્ચાઓનો કોઈ ઠોસ પુરાવો, કોઈ વ્યવસ્થિત વાત હોય તો બરાબર છે.
નહીં, એક વસ્તુ એક વસ્તુ એક વસ્તુ
પરંતુ હું આપના માધ્યમથી હું ટૂંકમાં વાત કરીશ, કદાચ મારી બેટરી પણ લો છે એટલે બંધ પણ થઈ જાય ફોન, પણ ટૂંકમાં એટલું કહી દઉં છું કે ભાઈ રસિકભાઈ, આપ બધા જ જેટલા બી દર્શક મિત્રો છે, કોઈ ફરિયાદ હોય, કોઈ તકલીફ હોય તો ચોક્કસથી ચોવીસ કલાક મારો ફોન ચાલુ હોય છે અને હર હંમેશ પ્રજાસેવક તરીકે હું કામ કરતો આવ્યો છું, જેમ રસિકભાઈએ વાત કરી એમ.
હમ
અને ચોક્કસથી આની અંદર કોઈ પણ વ્યક્તિના પૈસા ફસાયા હશે કે કોઈ એવી વાત હશે તો હું ચોક્કસથી એને મદદરૂપ પણ થઈશ.
હમ
પરંતુ આજ દિન સુધી એક પણ ફરિયાદ પણ નથી બની, એટલું જ આ નગ્ન સત્ય છે. અને આ બધાનો દર્શક મિત્રોનો પણ હું આભાર માનું છું. અને ફરીથી રસિકભાઈ, કોઈ પણ ફરિયાદ આવે, કોઈ પણ જરૂરિયાત ઊભી થાય તો ચોક્કસથી મને યાદ કરશો, આપની પાસે મારો નંબર પણ હશે. અને દર્શકો સાથે અને મારા મતદારો સાથે હર હંમેશ રહ્યો છું. ભલે હિંમતનગરનો ધારાસભ્ય હું નથી, ભલે હું બીજા કોઈ વિધાનસભાનો ધારાસભ્ય નથી, પણ ત્યાંના કોઈ નાગરિકે મારા સુધી આવ્યું હશે તો મેં ચોક્કસથી એને મદદરૂપ થવાનો પ્રયત્ન કર્યો છે અને આવનારા દિવસોમાં પણ મદદરૂપ થવાનો પ્રયત્ન કરીશ.
હા, તો વચ્ચે એટલી વાત કરી કે ભાઈ આવા જે રોકાણકારો જે ભોગ બન્યા છે એકલા સાબરકાંઠાના નથી, અરવલ્લી જિલ્લાના પણ છે. અને સાથે સાથે બીજી કહ્યું ભાઈ સીઆઈડી ક્રાઇમે હવે તો કાયદેસરની ફરિયાદ નોંધવાની શરૂ કરી છે.
હમ
ના, તમે ના કીધું કે તમારે આગેવાની લેવી જોઈએ, પણ ક્રાઇમ આવી જાય હિંમતનગર અત્યારે, આપ સમજો.
તો
હવે સીઆઈડી ક્રાઇમ હિંમતનગર હોય ને હું અહીંયાથી ક્યાં દોડીને ત્યાં પહોંચું, એ પેલા તો સ્થાનિક રીતે આપ ત્યાં સ્થાનિક ના છો
ના ના એટલે
અરે
તો સ્થાનિક આગેવાનો
એટલે
અરે અરે અરે
આગળ આવવા જોઈએ.
ના ના,
પણ તમારા મેઘરજના,
એટલે રસિકભાઈ રસિકભાઈ
સીઆઈડી ક્રાઇમે તો માલપુર, મોડાસા બધા રેડ પાડી છે.
તમારા અરવલ્લી જિલ્લાના એક એજન્ટની પણ પૂછપરછ કરાઈ રહી છે.
રસિકભાઈ ધવલસિંહ જોડે ફરિયાદો તો આવી જોઈએ ને. રોકાણકારો કોણ છે, કોના પૈસા ગયા છે, કેટલા છે, જ્યાં સુધી ધવલસિંહ જોડે.
તમારી તમારી અત્યારે આ સ્થિતિ એવી છે, રોકાણકારોની સ્થિતિ સુડી વચ્ચે સોપારી જેવી છે. પણ એટલું ચોક્કસ કહ્યું કે સીઆઈડી ક્રાઇમે જયારે હવે કાયદેસરની ફરિયાદ નોંધવાની શરૂ કરી છે તો એ આધારે તો તમે કંઈક કરી શકો કે નહીં?
હા, બરાબર છે ને.
શું કરાય એમાં? મને રસિકભાઈ થોડું ધ્યાન આપશો વડીલ તરીકે.
હાજી.
ના પણ ધવલસિંહભાઈ, કે અરવલ્લી જિલ્લામાં પણ સીઆઈડી ક્રાઇમની રેડો ચાલુ જ હતી છેલ્લા ત્રણ દિવસથી.
હા
એમાં માલપુર બી છે અને મોડાસા બી છે.
હા હા છે ને.
એટલે અરવલ્લી જિલ્લો છે જ એમાં. અને અમને જે જાણવા મળ્યું છે એમાં તો બાયડ બાયડ તાલુકામાં બાયડ તાલુકાના ઘણા લોકોના આમાં ઇન્વેસ્ટ, આમાં ઘણા લોકોના પૈસા છે.
હા, પણ અશોકભાઈ, શું રજૂઆત સીઆઈડી ક્રાઇમ ને શું રજૂઆત કરવાની કે ભાઈ?
એટલે અશોકભાઈ, અશોક પટેલ,
હમ
આપણે આપણે કોઈની પર આક્ષેપ ના કરતો ધવલસિંહભાઈ, આપણે
તમારી પાસે કોઈ અશોક પટેલ અશોક પટેલ તમારી
હા,
આક્ષેપ આજે ના કરતો.
પાસે કોઈ ફરિયાદી આવ્યા નથી.
હું એવું કહું છું તમને કે આપણે સાબરકાંઠાના અરવલ્લી જિલ્લાના બધા જ નાના મોટા વંચિત ગરીબ માણસોના જે કોઈ પૈસા છે એનું આપણે સાથે રહીને આંદોલન કરીએ. અને આ પૈસા પર કેમ આના અગાઉ પણ આના અગાઉ પણ પલ્સ ઇન્ડિયા લિમિટેડ હતી, સહારા ઇન્ડિયા લિમિટેડ કંપની હતી, નાની નાની ઘણી કંપનીઓ આવી જેના કૌભાંડો બહાર આવ્યા, પાછો મળ્યો નથી.
અશોકભાઈ, આપને આંદોલન અને આપને આગળ નીકળવું પડે, કારણ કે આપની પાર્ટીને બેઠી કરવાની જરૂર છે. એટલે આ પાર્ટીને બેઠી કરવા માટે પ્રજા વચ્ચે આવીને તમે કરો.
અમારી પાર્ટી તો અમારી પાર્ટી તો ધવલસિંહભાઈ બેઠી જ છે.
મારી જોડે તો જે વ્યક્તિ ફરિયાદ લઈને આવશે એને ન્યાય અપાવવા માટે હર હંમેશ રહ્યો છું.
અમારી પાર્ટીનો કોઈ પ્રશ્ન છે નહીં, અમે પાર્ટીનું બી આપી ધવલસિંહભાઈ, પણ બી ઝેડ બી ઝેડ મહેન્દ્રસિંહ ઝાલાની ઉપર જે આજની આજના ચાલુ સરકારના ધારાસભ્ય હોય, મંત્રી હોય,
એમાં મેં ક્યારેય વિચાર કર્યો નથી કઈ પાર્ટીનો છે, શું છે, શું નહીં, પરંતુ પ્રજાલક્ષી કામ માટે હર હંમેશ ધવલસિંહ આગળ રહ્યા છે. પછી એ પશુપાલકો હોય કે પછી એ ખેડૂત હોય કે પછી એ ખેડૂતોનો લાભથી વંચિત રહી ગયા હોય કે કોઈ વિધવા બેન હોય કે કોઈ પેન્શનર હોય કે કોઈ અંધશ્રદ્ધામાં જોડાયું હોય, તમામ માટે હું હંમેશ આગળ આવ્યો છું અને આવતો રહીશ.
બિલકુલ. એટલે એટલે અશોકભાઈ, સવાલ એ થાય છે અશોકભાઈ કે હવે કોંગ્રેસ આ વારંવાર જયારે કૌભાંડો થાય છે, ભારતીય જનતા પાર્ટી એમ કહે છે કે કોંગ્રેસના અસ્તિત્વનો સવાલ છે, કોંગ્રેસને પોતાનું વજૂદ બતાવવું છે એટલે આ મુદ્દે રાજનીતિ કરી રહી છે.
ના, કોંગ્રેસ કોઈ આમાં રાજનીતિ કરતી નથી. હું તો પહેલો પહેલી વાત એ જ કરીશ કે ક્રાઇમ બ્રાન્ચે જયારે રેડ પાડી તો એમની જોડે કોઈ નાની મોટી કોઈકની અરજી આવી હશે તો જ રેડ પાડી હશે. એમને કોઈ સરકારી તંત્ર કઈ સીધું જઈને કોઈના ત્યાં ઊભું ના રહી શકે. એક મુદ્દા નંબર બે કે જયારે આંદોલન કરવાની વાત છે ત્યારે અમારી પાર્ટીના આગેવાનો સાથે અમે અમારી મસલત કરી જિલ્લા અને અરવલ્લી જિલ્લા બંનેની, અને સો ટકા આજે ગરીબોના સરકારી કર્મચારીઓના જે પૈસા જે પરત અપાવવા માટે જરૂર પડે તો સરકાર સામે પણ અમે લડત કરવા માટે તૈયાર છીએ.
હમ
અને અહીંયા સાબરકાંઠા નહીં, અમે તો ઉત્તર ગુજરાત લેવલે ઉત્તર ગુજરાત લેવલે પણ આનું આંદોલન કરવાનું થશે તો અમે સાથે રહીને આંદોલન કરીશું.
હમ
રહ્યો સવાલ હમણાં જે કાકાએ વાત કરી ડેરીની ને બધી, તો એમાં અમારી પાર્ટીના જસુભાઈએ પૂરેપૂરી આગેવાની લીધેલી છે.
હમ
માલપુર તાલુકાના અને બહારના પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલ, તો જેમને પૂરેપૂરી આગેવાની લીધેલી અને એમને લોકોને જેમ બને તેમ વધારે નફો મળે, ડેરીના પૈસા વધારે મળે દૂધના, એની આગેવાની લીધેલી છે.
હમ
અને આ અગાઉ સાબરકાંઠા જિલ્લામાં કોંગ્રેસના આગેવાનો જ આગેવાની લઈ અને લોકોને ફાયદો કરી આપ્યો છે. આપણે જોયું હશે કે ક્યારે પણ છેલ્લા પચીસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીએ ઉત્તર ગુજરાતમાં મેં તો કોઈ દિવસ આંદોલન જોયેલું નથી કે કોઈ આંદોલન કર્યું ને આંદોલનના લીધે ગરીબ માણસોને, આદિવાસી હોય, દલિત હોય કે ઓબીસી સમાજના માણસ હોય, એમનો કોઈ લાભ થયો એવું મેં તો કોઈ દાડો સાંભળ્યું નથી.
ચલો, બિલકુલ.
કદાચ રસી કાકાએ સાંભળ્યું તો એ કે છે.
પણ અશોકભાઈ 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 આટ આટલા કૌભાંડો ભૂતકાળમાં પણ થયા છે અને માની લો કે આટલી મોટી એક સ્કીમ આવી હતી તો કોંગ્રેસના પણ કોઈ નેતાને ગંધ ના આવી કે આ એક મોટું સ્કેમ હોઈ શકે છે અથવા આની તપાસ થવી જોઈએ અથવા આ સાચું છે ખોટું છે? કૌભાંડ થયા પછી બધી વાતો થતી હોય છે અશોકભાઈ.
સાહેબ, આપણે અત્યારે હાલ જોતા આવીશું ગુજરાતમાં કે નકલી નકલીની એક સિરીઝ ચાલુ થઈ છે અત્યારે, નકલીની નકલીની સિરીઝ ચાલુ થઈ.
હા.
ત્યારબાદ હોસ્પિટલોમાં તમે જોતા હશો કેટલા લોકો કરોડો રૂપિયા લોકોના લીધા પછી કેટલા લોકોના મૃત્યુ પામ્યા.
હમ હમ
એમાં કોનો હાથ છે અત્યારે? કોઈ કોંગ્રેસના ધારાસભ્યો અથવા તો કોંગ્રેસના આગેવાનોનો હાથ થોડો છે? ચાલુ સરકારના લોકોનો હાથ છે એની અંદર.
ના, એ ચોક્કસ સવાલ તો ચાલુ સરકારને જ થાય, પણ હિમાંશુભાઈ, જે પ્રમાણે હવે વાત કરીએ કે આ ગરીબોના પૈસા હોય છે, જરૂરિયાતમંદ લોકો એવું ઈચ્છે છે કે મારી જે કોઈ બચી કુચી મૂડી છે એને હું આવી સ્કીમમાં રોકું તો મને એનું વળતર મળે. ખેડૂત હોય, શિક્ષક હોય, મધ્યમ વર્ગનો પરિવારજન હોય. હવે સવાલ એ થાય કે રોકાણકારોનું શું, હવે આના નાણાં પરત કેવી રીતે મળી શકે, કેટલી અપેક્ષા રાખે હિમાંશુભાઈ?
મારું અત્યારના જે ભાજપના આગેવાન હતા ધવલસિંહભાઈને, કોંગ્રેસના પણ આગેવાન, કે ભાઈ તમારી પાસે જે પણ જે લોકોએ પૈસા રોક્યા છે કે એમની જે ફરિયાદ આવી છે અથવા તો આપ જાણો છો એક આગેવાન તરીકે, તો હું એમને ચોક્કસ મફત પૈસા લીધા વગર હું એમને ગાઈડન્સ આપીશ, ક્યાં ફરિયાદ કરવી, ફરિયાદમાં શું હોવું જોઈએ, કોર્ટમાં ગ્રાહક સુરક્ષા કોર્ટમાં, ત્યાં હિંમતનગરમાં કોર્ટ છે અને દરેક જિલ્લામાં કોર્ટ છે, તો ત્યાંની કોર્ટમાં ફરિયાદ દાખલ કરી આપીશું, બધું જ કરીશું.
હમ
પણ આમાં સવાલ એટલો જ આવે છે કે જે લોકોએ પૈસા રોક્યા છે એ લોકોને મનમાં એક ડર એ રહે છે, એક તો મારા પૈસા ગયા, અમારે વકીલના પૈસા રોકવા પડશે, અમારે કોર્ટના ધક્કા ખાવા પડશે. ના, એવું નથી. ગ્રાહક સુરક્ષા કોર્ટમાં તમે એકવાર કેસ ફાઇલ કરશો તો ત્યાં એક લોકલ વકીલને રોકીને આપણે એમને કંઈક મદદ કરીશું અને એ રીતે કેસ ચલાવીશું. પણ તમે કોર્ટમાં ફરિયાદ કરો, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો, પણ તમે કંઈક એક્શન નહીં લો. ભાઈએ હમણાં ખ્યાતિ હોસ્પિટલની વાત કરી, કેમ ખ્યાતિ હોસ્પિટલના નવ જણા મરી ગયા, એમને ટેસ્ટ કર્યા વગર એમને એન્જિયોગ્રાફી કરીને એમાં મરી ગયા. આજે એક પણ વ્યક્તિઓએ ફરિયાદ કરવા આગળ નથી આવ્યા.
હમ
અને સરકાર કે આ લોકો જે હોસ્પિટલ વાળા છે, હું તો કહું છું ખ્યાતિ નહીં જવા દો વાત, પરંતુ બીજી હોસ્પિટલ વાળાને પણ એમ લાગશે કે જો ખ્યાતિ હોસ્પિટલના સામે કેસ ના થયો તો અમારે બી શું કામ આ જે પ્રથા છે ના અપનાવવી. એટલે આમાં કેવું છે કે જેટલો ગ્રાહક જાગૃત રહેશે એટલો એને ફાયદો થશે અને એમને ચોક્કસ પૈસા, એમના જે રોકેલા પૈસા એ તો પાછા મળે છે, વધારાના એમને નાણાં ના મળે જે એમને પ્રોમિસ કર્યું હતું, પણ એમના જે ગયેલા પૈસા છે એ તો એમને આલવા જ પડે, વ્યાજ સાથે, ખર્ચ સાથે, કોર્ટના ખર્ચ સાથે, માનસિક ત્રાસ થયો એ.
બરાબર. હમ હમ
આ વસ્તુ જે આ ધારા અહીંયા જે આગેવાનો છે, તમે ચોક્કસ તમારા ગામમાં કે જિલ્લામાં આ વસ્તુને તમારા ત્યાંના જે લોકલ ન્યૂઝપેપર આવતા હશે એમાં તમે જાહેર કરો કે તમે કોન્ટેક્ટ કરો અમારો, અમે વકીલને કોન્ટેક્ટ કરીને મફત કેસ કરી આપીશું, બધું કરીશું, પરંતુ એ લોકો આગળ તો આવે.
હમ
જેમ ધવલસિંહભાઈએ વાત કરી કે મારી પાસે ફરિયાદ જ નથી આવી. હવે જો ફરિયાદ ના આવી હોય તો મેં જેમ અગાઉ કહ્યું કે હું કોઈ પક્ષમાં નથી, નથી ભાજપમાં કે નથી કોંગ્રેસમાં કે કોઈ પક્ષમાં, પરંતુ જ્યારે કોઈ ફરિયાદ ના કરે તો સરકારે શું કરશે? ને પોલીસ સ્ટેશનમાં પણ તમે જઈને શું કરશો? તમે પોલીસ સ્ટેશનમાં એક ક્લાયન્ટ વ્યક્તિ તરીકે જાઓ, ખરેખર તો જેને જેને આ નુકસાન થયું છે, જે છેતરાયો છે, એને પોલીસ સ્ટેશનમાં જવું પડશે.
ચલો, બરાબર છે.
એટલે આવા સમય બગાડ્યા વગર તાત્કાલિક આનો તમે પગલા ભરો.
યસ. એટલે હિમાંશુભાઈ, જો ફરિયાદ ફરિયાદ કરવામાં ન આવે તો આની કાર્યવાહી કોઈ આગળ થતી નથી.
જેની
પણ વરિષ્ઠ પત્રકાર રસિકભાઈ, આપનું શું માનવું છે?
હા તો ખ્યાતિ હોસ્પિટલમાં આજે
એ બાબતે એ બાબતે હું એટલું કહેવા માંગુ છું કે ભાઈ ભૂતકાળની અંદર હિંમતનગરમાં આવા કૌભાંડો થયા હતા, બરોબર છે, પોન્જી સ્કીમ જેવા.
હમ
જેને કહીએ કે એ અશોકભાઈ બી જાણતા જ હશે, કારણ કે હિંમતનગરના રહેવાસી છે. બીજી તમને વાત કરું કે રોકાણકારોને અત્યારે બિચારાઓની સ્થિતિ શું છે કે ભાઈ એમને તો સુડી વચ્ચે સોપારી છે, જાય તો ક્યાં જાય?
બરાબર છે.
હવે ધવલસિંહભાઈ એવું કીધું કે ભાઈ અમારી જોડે કોઈ ફરિયાદ આવી નથી કે આ નથી થઈ તે નથી, પણ આજે સીઆઈડી ક્રાઇમ આટલું મોટો સીઆઈડી ક્રાઇમ છે ને ઘણા બધા દસ્તાવેજો
હમ ચલો અશોકભાઈ, અશોકભાઈ હું આપની પાસે સીધો આવીશ, કારણ કે જ્યારે ફરિયાદ જે કરવાની વાત છે કે ફરિયાદ આપની સમક્ષ જો લોકોની આવે છે અથવા તો નથી
હા બોલો.
કબજામાં બી ઘણું બધું બને છે.
આવતી.
હજુ બી જો તમે તપાસ કરો સાબરકાંઠા જિલ્લાને અરવલ્લી જિલ્લા સહિત સમગ્ર ગુજરાતની વાત કરો તો આવી બધી ઘણી બધી સ્કીમો ચાલે છે, પણ બિચારા લોકોને શું છે, આબરૂ જવાની બીકે અથવા તો નોકરી જવાની બીકે અથવા તો આર્થિક નુકસાન થવાની બીકે કે કોઈએ ધમકી આપી હોય કે તું આમ કરી તો આમ કરી, એના લીધે ઘણા લોકો રોકાણકારો અથવા તો અસરગ્રસ્તો બોલતા નથી. પણ એમને લીધે છે ને હવે મારે તો છેલ્લે એટલું જ છે કે ભાઈ રાજકીય પક્ષો આક્ષેપ પ્રતિ આક્ષેપ આ બધું કર્યા કરતા પ્રજાના પૈસા પાછા મળે એ દિશામાં સરકાર અને રાજકીય પક્ષે સાથે રહીને કામ કરીને સત્વરે આને નિવેડો લાવે, એટલું કહીને હવે હું રિમૂવ થાઉં છું આમાંથી.
હમ હા,
બરોબર, ઓકે સર, thank you.
ચલો, બિલકુલ બિલકુલ, આપનો પણ આભાર ખાસ. અને હવે આખરે અશોકભાઈ આપનું શું માનવું છે કે માની લો કે ફરિયાદ આવે છે તો આપ તો રજૂઆત કરો છો, પણ ફરિયાદ નથી. રસિકભાઈ, એક સવાલ મારો એ હતો, રસિકભાઈ રસિકભાઈ મારો છેલ્લો સવાલ એ હતો કે માની લો કે આ જ મુદ્દે જો રાજનીતિ થતી રહી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે, તો રોકાણકારોનું શું થશે?
હાજી,
સવાલ એ પણ થાય છે, કારણ કે રાજનીતિ થાય છે પણ રોકાણકારોની ચિંતા કોણ કરશે?
જુઓ જુઓ આની અંદર બહુ સ્પષ્ટ માનવું છે, રોકાણકારો રોકાણકારો તો એમ ઈચ્છે છે કે ભાઈ ચલો અમે તો ભૂલ કરી, બરોબર છે, અમને પૈસાની લાલચ હતી, અમારે જરૂરિયાત હતી, પણ આજે છે ને રખેવાળ તરીકે પ્રજાના સેવકો છે, સરકાર છે, બરોબર છે, સરકાર કાયદા બનાવે છે, પણ એની અંદર છે ને ઘણી બધી જે જેને કહીએ લૂઝફોલ છે, એના લીધે છે ને કે આવા કૌભાંડીઓ છટકી જાય છે. તો હવે છટકે નહીં એના માટે કાયદાની કલમોને છે ને વ્યવસ્થિત કરી અને પુનઃ વિચારણા કરી અને ભવિષ્યમાં આવા કૌભાંડો ના થાય એ દિશામાં સરકારે અને ન્યાયતંત્રએ કામગીરી કરવી જોઈએ.
પણ રસિકભાઈ, આની તો પરમિશન લેવી પડે, ડોક્યુમેન્ટ્સ આપવા પડે, લાયસન્સ લેવા જોઈએ. શું આ પ્રોસિજર નહીં થઈ હોય, થઈ હશે ત્યારે એની ખરાઈ નહીં કરી હોય કે આ કયા પ્રકારની?
અરે પણ પ્રોસિજર પ્રોસિજર પ્રોસિજરની વાત કરો છો તમે તો મારી જાણ મુજબ છે ને કે આ દિવાળી પહેલા પ્રોસિજર શરૂ થઈ છે લાયસન્સ લેવાની ને એ બધી.
હમ તો એ
અને એ પોતે માની લો કે ભૂપેન્દ્રસિંહ ઝાલા પોતે તો વકીલ છે, વકીલાતના જાણકાર છે.
અચ્છા, એટલે એટલે
હા, તો પછી એમને એ વસ્તુ વિચારવી જોઈએ ને, પણ નથી વિચાર્યું, નથી થયું, એટલે શંકા જાય છે.
હમ પણ પણ એમાં અધિકારીઓને વાંક ખરો ને કે જેમણે આ પરમિશન આપી હશે, જેમણે લાયસન્સ આપ્યું હશે, એ નગરપાલિકાના લોકો કે અધિકારીઓ પણ જવાબદાર ખરા?
પરમિશન પરમિશન નું તો હમણાં હમણાં દિવાળી પહેલા આ બધું થયું છે. પણ ભાઈ તમને કહો સાહેબજી કે તમારા માધ્યમથી કેવું છે કે ભાઈ આમાં એકલા રાજકીય પક્ષો કે રોકાણકારો કોઈ દોષિત નથી, અધિકારીઓ પણ છે ને ભ્રષ્ટાચારના લીધે છે ને એટલું બધું ફાલી.
હમ
નરેન્દ્રભાઈ ગમે વાત કરી કે મારે ભ્રષ્ટાચાર મુક્ત કરવું છે, પણ એમના એકલાની વાત નથી, એના માટે પ્રજાએ, અધિકારીઓએ, તંત્રએ સહયોગ આપવો પડે, એના માટે સરકારે કંઈક કરવું જોઈએ.
ઓકે, એટલે અશોકભાઈ એક એક સવાલ એ આવે છે કે માની લો કે કોઈ ફરિયાદ કરવા આપના ત્યાં આવતું નથી અથવા કોઈ નથી, તો પણ તમે આનો આની મુહિમ ઉઠાવશો કે કેમ, અપાવશો કે કેમ અશોકભાઈ?
હું સાહેબ આપને એક વાત કહું કે સરકાર જ્યારે કોઈ પણ કોઈ પણ લાભાર્થી સ્કીમ બહાર પાડે છે સરકાર, ત્યારે ચોરાયા ઉપર જાહેર અને છાપાઓમાં મોટી મોટી જાહેરાતો છપાવતા હોય છે, મોટી મોટી જાહેરાતો છપાવે છે કે ભાઈ આટલો આટલો લાભ તમને આમાં થશે, આમાં થશે.
જી. હમ હમ
તો હું એમ કહું છું કે આજે જયારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, કચ્છ બાજુ આટલા બધા પૈસા છ હજાર કરોડ રૂપિયા જયારે લોકોના ડૂબી ગયા છે, તો સરકારે પણ આમાં રસ લઈ અને એવા હોર્ડિંગ બનાવવા જોઈએ, છાપામાં જાહેરાત આપવી જોઈએ કે લોકો બહાર આવે, લોકો ફરિયાદ કરે, લોકો આ વિશે લોકોને જાણકારી આપવી પડશે.
હમ હમ
જેવી રીતે આપણે લોકોને લાભ માટેની જાણકારી આપીએ છીએ એ રીતે આ પણ લોકોને જાણકારી સરકારે આપવી પડશે. એમાં અમારી કોઈ જરૂર પડતી હશે તો અમે સો ટકા એમાં સહભાગી થઈશું. પણ આવનાર દિવસોની અંદર સાબરકાંઠા જિલ્લાના, અરવલ્લી જિલ્લાના આગેવાનો ભેગા મળી અને આનું આંદોલન કરીશું અને સરકાર આ સરકાર સુધી આ વાત અમે પહોંચાડીશું કે ભાઈ આવા ગરીબોના, સરકારી કર્મચારીઓના અને ખેડૂતોની પરસેવાની કમાણી જે ડૂબી છે એ તમે આવા જે લેબાબુ માણસો તેમને પકડી લાવી અને એમની જે જે કોઈ મિલકતો છે, શહેરોની અંદર જે મિલકતો વસાઈ છે, એમને જે લોકોને ગાડીઓ આપી છે, એમને કમિશનની અંદર કમિશનના જે પૈસા આપ્યા છે તમે પરત લાવો અને આ પૈસા પ્રજાને તમે પરત અપાવો, એવી એમ કોઈ પૂરેપૂરે પ્રયત્ન કરીશું.
હમ બિલકુલ. ચલો ચલો ચર્ચાના અંત ભાગમાં જઈએ. પહેલા હિમાંશુ ઠક્કરને પૂછી લઉં, સિનિયર એડવોકેટ છે. હિમાંશુભાઈ, જ્યારે આવી સ્કીમો ચાલુ કરવાની હોય અથવા અલગ અલગ ઓફિસો ચાલુ કરવાની હોય ત્યારે એના માટે ચોક્કસ એક નોર્મ્સ હશે, એના માટે પરમિશન લેવાની હશે. આને ફોલો કરવામાં એના ડોક્યુમેન્ટ્સ રજૂ કરવામાં કરવાના હશે. શું આમાં કરપ્શન થયું હશે તો જ આ પરમિશન મળે? કારણ કે તમારે એમાં તમારે બતાવવું પડે છે કે કયા પ્રકારનો બિઝનેસ અમે કરી રહ્યા છીએ અથવા કઈ સર્વિસ અથવા કઈ સર્વિસ આપી રહ્યા છીએ.
હવે
હિમાંશુભાઈ.
આમાં વ્યાજ વ્યાજ તમે જે આપવાની વાત કરો છો સાત ટકા ને
હમ
એના ઉપર પણ નિયંત્રણ છે, આરબીઆઈ ના રૂલ્સ રેગ્યુલેશન પણ લાગુ પડે છે.
યસ,
પરંતુ જ્યારે જેમ ભાઈએ વાત કરી કે અધિકારીઓ પણ જ્યારે આ આંખ આડા કાન કરે છે અને એ લોકો ઇન્વોલ્વ થાય છે ત્યારે આ બધા કૌભાંડો બહાર આવે છે. હવે જ્યારે આ મેટર, આખી ફરિયાદ સીઆઈડી પાસે છે તો એ લોકો પણ તપાસ કરશે કે આમાં જે પરમિશન લેવામાં આવી છે એમાં કેટલી ત્રુટીઓ છે કે એમાં કેટલી ખામી છે. આજે રાજકોટમાં જે ટીઆરપી કૌભાંડ જે પેલો સળગી ગયેલો એનું હજુ સુધી કંઈ ઠેકાણું પડ્યું નથી, કેસ ચાલે છે અને બધી ઘણું ચાલે છે અને આપણી ઘણા બધા ભૂલી ગયા છીએ.
હા,
એ વખતે બહુ બધા, હું પણ ત્રણ ચાર વાર અહીંયા ટીવી પર આવ્યા હતો ને એ અંગેની વાતો કરેલી. એટલે આ સ્કીમ આજે ચાલ થઈ છે, પહેલી વાર થયું છે એવું નથી. આ તો છેલ્લી લગભગ દસેક વર્ષમાં આવી વીસ સ્કીમોના લોકોના પૈસા ગયેલા છે. હવે ખરેખર તો સરકારે આ જે સ્કીમ પાસ કરી છે એ લોકોને ઘરે બેસાડી દેવા જોઈએ, એમના ઉપર કામ ચલાવવું જોઈએ અને આ લોકોને જે આમાંથી જે પૈસા લઈને ભાગી ગયા છે એ લોકોને પકડો.
હમ
પહેલા તમે ફરિયાદ કરો સરકારને, પોલીસને, પોલીસ ડિપાર્ટમેન્ટ કે સીઆઈડી ને તમે એમ કહો કે ભાઈ તમે આ જલ્દી એનો નિકાલ લાવો, સરકારે કહેવું પડે. હું સો ટકા વાત એમની સાથે સંમત થઉં છું કે સરકાર જો આમાં સીઆઈડી ને એના બરોબર કડક રીતે સૂચના આપશે તો કેમ ના પકડી શકે?
હમ ચોક્કસ ચોક્કસ, ઓકે, આભાર આપનો પણ. તો જે પ્રમાણે આપ ત્રણેય રસિક પટેલ, અશોક પટેલ, હિમાંશુ ઠક્કર અને સાથે ધવલસિંહ ઝાલા પણ જોડાયા હતા, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપ LOKMANCH કાર્યક્રમમાં આ ચર્ચામાં જોડાયા. Thank you, thank you very much. તો દર્શક મિત્રો, આપે જોયું કે જે પ્રમાણે રસિકભાઈ પટેલ વરિષ્ઠ પત્રકાર હતા, એમણે પણ કહ્યું છે કે છ વર્ષ પહેલા આ જે શરૂઆત થઈ હતી આની, અને ખાસ જે વાત કરી કે કાર્યક્ષેત્ર ધીમે ધીમે વધાર્યું, એજન્ટો નક્કી કરવામાં આવ્યા, એમને લાલચ આપવામાં આવી, એમને કમિશન આપવામાં આવ્યું અને ભારતીય નેતા જે ભારતીય જનતા પાર્ટીની પણ એમણે વાત કરી, એમણે ધવલસિંહની પણ વાત કરી કે આ લોકોએ કોઈ માર્કેટિંગ કર્યું નથી, પણ સહન પ્રજાને કરવાનું છે, સહન રોકાણકારોને કરવાનું છે, રસિક પટેલ કહી રહ્યા છે. અશોક પટેલે પણ કહ્યું કે પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને કૌભાંડ ઉપર કૌભાંડ થઈ રહ્યા છે, તો ભારતીય જનતા પાર્ટી શું કરી રહી છે? આની નગરપાલિકામાં નોંધણી થવી જોઈએ, કારણ કે દુકાનોની જેમ બ્રાન્ચો બનાવી છે, જેમ વેપારી એક પછી એક દુકાનો ખોલે એમ. તો અશોક પટેલ કહે છે કે ત્રણ ટકાની જગ્યાએ સાત ટકા આપતા હતા, તો પછી આ સરકારને ખબર કેમ ન પડી? અને સરકારી કર્મચારીઓ, ખેડૂતો, ગરીબો, શિક્ષકોના પૈસા આમાં જ્યારે રોકાયા છે ત્યારે અશોક પટેલનું કહેવું છે કે કંઈક રંધાતું હોય તો જ ગંધ આવે, આ ગંધ તંત્રને નથી આવી, પણ અમે આંદોલન કરીશું, લોકોના જો સમસ્યા હશે તો અમે આંદોલન કરીને પણ, રજૂઆત કરીને પણ એમને પૈસા પરત અપાવવાનો પ્રયાસ કરીશું. ધવલસિંહ ઝાલાએ પણ ચોખવટ કરી છે કે કોંગ્રેસના લોકો પણ ક્યાંક ઉપસ્થિત હતા, બધા જ નેતાઓ ત્યાં ઉપસ્થિત હતા. પ્રજાની ચિંતા કરવી જોઈએ, રાજનીતિ ન કરવી જોઈએ એમનું કહેવું છે. અને મેં જે કહ્યું છે એકના ડબલ બેના પાંચ, એ સંખ્યાને અનુલક્ષીને કહ્યું છે. ધવલસિંહ ઝાલાએ કહ્યું કે મારા સુધી હજુ કોઈ ફરિયાદ આવી નથી, જો ફરિયાદ આવશે તો ચોક્કસ. એક શૈક્ષણિક પ્રોગ્રામ હતો ને હું ગયો તો હું શૈક્ષણિક પ્રોગ્રામમાં અચૂક હાજરી આપું છું, એ હાજરી આપી હતી. પણ અત્યાર સુધી ધવલસિંહ ઝાલાએ જ આગેવાની કરી છે. કોઈ પણ પ્રજાના પ્રશ્નો હોય, કોઈ પણ મારા મત વિસ્તારના કોઈ પણ પ્રશ્નો હોય, અગાઉ પણ ઘણા બધા પ્રશ્નોની રજૂઆત કરી છે. અને હજુ પણ પશુપાલક હોય, ખેડૂત હોય, વિધવા હોય કે પછી પેન્શનર્સ હોય, એ જો કોઈ પણ પ્રશ્ન હોય એમનો તો એ રજૂઆત મેં સરકાર સમક્ષ કરી છે. અને આમાં પણ મારી સમક્ષ જે કોઈ ફરિયાદ લઈને આવશે ધવલસિંહ ઝાલા એનો જવાબ આપશે. અને સાથે હિમાંશુભાઈએ કહ્યું એમ, સિનિયર એડવોકેટ, છેતરપિંડી છે, વિશ્વાસઘાત છે, ચારસો વીસ ને ચારસો છ. અને ખાસ એમણે કહ્યું એમ કે ગ્રાહક જાગૃત થશે તો એને એટલો જ ફાયદો થશે. આ લોકોએ ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરવી જોઈએ. અને હિમાંશુ ઠક્કરે એમ કહ્યું છે કે મારો સંપર્ક કરશે તો હું વિના મૂલ્યે એમને સલાહ સૂચન પણ આપીશ અને ગયેલા પૈસા પરત મળે, વધારાના પૈસા પરત ન મળે, પણ એના માટે તમારે ફરિયાદ કરવી પડે. તો આ સાથે લોકમંચમાં હતી આજની ચર્ચા. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.